જો આ બધાના 500 વાર વિડીયો આવ્યા હશે અને 500 વાર અહીંયા પોલીસ સ્ટેશન બોપલ લઈ ગયા હશે. તેમ છતાં અહીંયાના સેલા વિસ્તારની અંદર આમનું ગ્રુપ ચાલુ ને ચાલુ હોય. અત્યારે અહીંયા છે, આ પછી આકાશે જશે અને અહીં પૈસા ઉઘરાવવાના. કોઈ સંસ્થા બંસ્થા કોઈ જગ્યા કંઈ આમનું છે નહીં. અને બધા જોજો અહીંયા આવી જશે. કેટલી વાર ના પાડીએ, પોલીસે આટલી વખત એમના માટે અહીંયા અહીં એક્શન લીધી હશે અને દાંત કાઢે હસવાનું, કોઈ અસર નથી. આ લોકો બસ ફક્ત ને ફક્ત આવી ખોટી પૈસાની ઉઘરાણીઓ ઠોક્યા કરે છે. બરાબર? જો તમે લઈને આવ્યા છો, ક્યાંથી લઈને આવ્યા અમને? વટવા से. ये कहाँ रहते हैं?
क्या मालूम।
અભી આપ લેકે ઇનકો વટવા સે આવ્યો ને? હવે વિચારો કે હવે વટવા વિસ્તાર ક્યાં આવ્યો અને સેલા વિસ્તાર ક્યાં આવ્યો અને ડેલીનું છે. 5 વખત તમે વગર વિડીયો ઉતારે અમને ના પાડી કઈ આવશો નહીં તમે, ખોટી ઉઘરાણી. હવે આમની કોઈ સંસ્થા છે નહીં, કઈ છે નહીં, બસ આવી રીતે આવી જાય છે. જુઓ તમે આ બરાબર એક ગ્રુપ આકાશે ઊભું રહેશે, કોઈ બચ્ચાને કઈ છોકરા નહીં. મારી ઉંમર નાની હતી ને ત્યારથી આ આમના ગ્રુપવાળાનું આવી રીતે જોઉં છું. બરાબર? આવા આમના આખા ગ્રુપ, આખું સંગઠન છે. બોપલ પોલીસ સ્ટેશન 4 થી 5 વખત આમને એમને બોલાયા હશે, તેમ છતાં કોઈ અસર જ નહીં. એટલે આપણે શું સમજવાનું આમના માટે? આમનું સમજવું શું આપણે કે આજે પોલીસ એક્શન લે ત્યાર પછી બી આ લોકોનું આનું આ જ બધું ચાલુ હોય છે. તમે જુઓ, એટલે આમની વાંહે મોટું મોટું સંગઠન હોઈ શકે એવું સમજવાનું ને આપણે. હા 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 રે.
વાત કંતી કરી રહ્યો.
અને આવી રીતે રિક્ષાઓ ભરી ભરીને આવે છે આમ તમે જુઓ. બરાબર? અહીં શું ધંધો કરે છે મને સમજાતું નહીં. પોલીસ આટલી વખત પોલીસે એક્શન લીધા પછી પણ આ લોકોનું આવું નવું ચાલુ રહે છે. શું કરવાનું?
વાત
કોઈ આરે પોલીસ, આ પોલીસને ગાંઠતા નહીં. વિચારો, આજે આ પ્રશાસનને ગાંઠતા નહીં. આ જો હાલતા ચાલતા બધા માણસ મારી ગાડીનો આઈને કાચ પછાડવા માંડ્યા, એટલે મારે આજ ઉતરવું પડ્યું, વિડીયો ઉતારવો પડે. નહીં તો મેં ઘણી વાર કીધું છે કે ભાઈ તમે આ બધું બંધ કરી દો. આ બધા લોકો આ ધંધો કરવાનો રૂપિયા આમના જો આ લિસ્ટ, આ તમે જુઓ, આ જો, આ જો, આ તમે આ જો, આ 500 ને 400 ને 300 આમનું કઈ ખરું, કઈ જ ખરું? આ તમે જુઓ, આ કોઈ જાતનું. હવે આ શેના માટે આ બધું ધંધા ચાલે છે ખબર નથી. તમે ક્યાંથી આવો છો, ક્યાંથી?
શું થાય? તમે બોલો ને જાય છે.
શું થયું નહીં, પણ તમને વર્ષોથી ના પાડેલી છે કે શેના માટે આવા પબ્લિક જો હેરાન થાય છે. કોઈ જાતનું આ બધાને આ ધંધા ઠોકવાની ના પાડી છે. આ ખરેખર બહુ ખરાબ વસ્તુ છે.
કોઈ ધ્યાન કોની કંતી
આ તમે જુઓ પાછા આ એકે એંગલથી લાગે છે કોઈ સંસ્થાવાળા આ રીતે ગાડીઓ જબરજસ્તી ઊભી રાખવાની, પૈસા માગવાના. અને કેટલી વાર પોલીસ, આ તમે અમને કેટલા લાઈવ વિડીયો જોયા હશે, કેટલા વિડીયો જોયા હશે તમે.
કઈ જોર
પણ શેના પૈસા ઉઘરાવો છો તમે? પૈસા શેના ઉઘરાવો છો?
પોતાના માટે,
ખુદના માટે તો ધંધો કરવાનો છે અહીંયા.
પોતાના માટે અમે તમને બોલીએ કે બીજા માટે, પોતાના માટે, ખુદના માટે.
પોતાના માટે શેના માટે? શેના માટે આપણી ગાડીઓ ઊભી રાખીને?
બેન, તમે ઉપડો અહીંયાથી, ચલો જાઓ અહીંયાથી.
ઊભા છો શરમ વગરના.
હા, લેટર બેટર કઈ ના મળે હવે, ચલ આ તો કાગળિયા, ચલો જાઓ, કોઈ લેટર ના મળે. લો મુકેશ કાકા પકડો તો.
ના, લાવ, મને આપી દો.
હા, લેટર રાખો, એ બધો ડેટા જોઈએ.
લાવ, ઘરે લઈને જતી રહું છું. ચલો જાઓ,
હવે તમે જો આ નકરું લૂંટવાના પાછા છાતી ઠોકીને સામેથી પાછા બોલ્યા કે આ અમારા માટે ઉઘરાઈએ છીએ પૈસા, તેમ છતાં કોઈ જાતનો કોઈ ફરક આવતો નથી.
અરે કોઈ નહીં આપે. ચાલ ફૂટો.
આજે આપણે સોશિયલ વર્ક કરીએ છીએ, આપણે સેવાકીય પ્રવૃત્તિ કરતા હોઈએ, તમે જુઓ છો એમાં આપણે કયો વર્ગ જોઈએ છીએ.
લેટર તો દે. ભૈયા
ને આ જુઓ, આ એકે એંગલથી લાયક છે કે અમને કોઈ 5-25 પૈસાની મદદ કરાય માટે આ લોકોનો આજે વિડીયો લેવો પડ્યો છે. કારણ કે કોઈ જાતનું આમને ન્યૂઝમાં આમનું એટલી વાર જો એ પોતે શું કે અમારું 500 વાર ન્યૂઝમાં આવ્યું છે કે બરાબર ન્યૂઝમાં આપી દો, એટલે આમને આમની પાછળ કેવડું સંગઠન હશે.
फिर क्या हो जाएगा इसमें, क्या हो जाएगा? हाँ तो क्या हो जाएगा,
આમ જુઓ તમે એમને જો એમનું વર્તન. હા બોલો બોલો બોલો.
क्या हो जाएगा इसमें, क्या हो जाएगा? वीडियो लोगे फिर क्या हो जाएगा?
એમ पता है मुझे आपका, आपसे आपका मैं क्या बोलता हूँ, हमको तो पता है आपका कुछ नहीं होगा, आपका कुछ नहीं होगा, आपका कुछ नहीं होगा, हमें पता है।
आप बोल रहे हो तो यहाँ से चले जा रहे। वीडियो लेने का मतलब क्या है? वीडियो लेने का मतलब क्या है सर? वीडियो लेने का मतलब क्या है?
देखो એ લોકોને કેટલું જબરજસ્ત આમ ઓલું છે કે વિડીયો લઈ લેશો શું થઈ જશે અમારું.
वीडियो लेने में क्या होगा? तो आप बोल रहे तो जा रहे, इतना पब्लिक ने पब्लिक बेगा कर रहे हो, क्या हो गया क्या?
तुम्हें कितनी बार यहाँ नहीं नहीं तुमको पुलिस, तुम्हें पुलिस ने कितनी बार ले गए?
क्या आपका गुनाह क्या है? आपसे क्या जबरदस्ती क्या? वो बताओ, आपसे क्या जबरदस्ती क्या?
मैं क्या बोल रहा हूँ, पुलिस ने तुमको कितनी बार बुला लिया?
कौन है तो जा रहे, आप बोल रहे तो नहीं रुकेंगे, आप बोल रहे थे रुकने दे।
इतनी बार पुलिस के मना कहने के बाद इतनी तुम लेडीज हो तुम, तो क्या तुम्हारी गलती?
सबसे मोटी क्या होती है, भगवान की भी गलती हो जाती है तो वो लोग छोड़ देते। आप बोलते तो चले जा रहे, उसमें ऐसी क्या बात है?
एक बात चुप, अभी अभी बंद हो गया, चुप रहोगे, मुझे बोलने दोगे?
वीडियो ले हम क्या लेडीज लोग नहीं है?
तुम्हें पुलिस ने 50 बार यहाँ आने से मना किया तो क्यों आते हो?
तो कभी पुलिस वाले ने बोला बोला तो हम आते हैं यहाँ पे।
अरे सब वीडियो अच्छा
खाली एक बार आपने ही बोला था, वो भी वो रोड पे बोला था, एक बार बोला था, बस नहीं उतारा था।
बोला था ना तब, उस टाइम मैंने वीडियो उतारा था, तो आज क्यों आए फिर से?
आपने बोला था चले कितना एक 3-4 महीने के बाद में आए,
क्यों आए? एक नहीं, बोपल पुलिस स्टेशन आपको 3 से 4 बार बुलाया हुआ है, 3 से 4 बार बोपल पुलिस स्टेशन।
हम एक बार भी नहीं गए।
तुम नहीं गए होंगे, तुम्हारे लोग गए होंगे। तुम्हारा साला पूरा ग्रुप इतना बड़ा है कि तुम धंधा ही यही ठगते हो।
गए हो गए हम बहुत जने हमारे साथ, तो बहुत जने।
देखो इनके साथ बहुत जने हैं, बहुत बड़ा गैंग है इनका।
और वीडियो ले हमें कोई ले बहुत बड़ा गैंग है, बहुत बड़ा गैंग है।
देखो હા જો કેવું છે આ બધાને, જો
આ લોકો જોડે કાગળ હશે, એમાં બધાની સહી કરેલી
फेमस वेजियो
લઈ લીધું, લઈ લીધું બધું, કાગળ
હશે.
सही के ले
એ સહી
બાગળ બધું જમા થઈ ગયું.
लिया, वो दूसरा आया, ले लिया, वो लेके गए।
2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ.
जाओ उसके घर पे जाके ले लेना, ले लेना उसके घर पे जाके लेके गई
જો સાલા કોઈને બોલવા દે છે આ લોકો? વિચાર કરો આ લોકોનું કેટલું બધું.
અરે બેન, મારી ઝેરોક્ષ ની દુકાન હતી ને, સહી કરાવવા મારી જોડે આવતા હતા. બે બે વાર તો મેં ના પાડી છે.
हाँ वो तुमने जो जो सही पड़ी ना वो उनकी लेके गई, चले जाओ उसके घर पे।
ઝેરોક્ષ કરી સહી કોઈ કરતું નહીં, જાતે જ સહીઓ કરેલી છે બધી.
હા,
મારે ત્યાં આનંદનગર દુકાન હતી ને, ત્યાં આવતા હતા. મેં જ 10 વાર તો ભગાડ્યા છે.
હવે આ રિક્ષાવાળા એમને લઈ જવા તૈયાર નહીં, વિચારો.
पास होगा ना, पहले बोलना चाहिए ना।
હવે તમે આ લોકોની જો કેટલી દાંડઈ છે, આ લોકો કેટલા એક પ્રકારના તૈયાર થયેલા
તમે
6 घंटा વીડિયો લઈ આપણા માટે આપણે અતરા સમજાવવાની નહીં
હશે. જો
પણ તમે
ઉનકે
જો
કમાઈને ખાઓ ને, શું વાંધો છે?
कल से जाएंगे।
આ જો પાછા આ એમ નહીં, આ પાછા પોતે શું કે અમારી ગેંગ છે, અમારી જો બહુ બધા છે, અમે અમારા માટે પૈસા લઈએ છીએ.
કમાઈને ખાવ ને, શું વાંધો છે? આવી રીતના તમારે રોડ ઉપર માંગવાથી શું મતલબ છે? હે, અરે ધર્મ કઈ બોલ रहे हो ना?
वो खुद वीडियो नहीं लाई, क्या हो गया सर, ऐसे पब्लिक
बोलोगे कि धर्म आड़ा आएगा तुमको।
कौन सा धर्म आड़ा आएगा हमको? कौन सा धर्म?
मालूम आएगा कि नहीं आएगा, भगवान जाने।
देखो છે, હવે ધર્મ ઉપર આવી ગયા.
पर गंदी बात पर आदमी लोग देख रहे ना मालूम पाड़ेंगे अभी
क्या नाम है तो आपका नाम क्या है? देखो अपना नाम बताने से भी इतना है साला इन लोग।
रेनू नाम है, रेनू इसका, रेनू।
हाँ तुम्हारा
सुनीता, सुनीता।
बताते।
और कहाँ से आते हो? कहाँ से हो आप?
बटवा है,
नहीं वैसे कहाँ से हो? वटवा तो आप रहते होंगे ना रूम वूम रख के।
इधर के ही, इधर के गुजरात के ही है।
गुजरात में कहाँ से हो
बांग्लादेश, गुजरात में ही है, यहाँ की। और कहाँ के?
और कहाँ से ये पैसा आप लेने आते हो?
खुद के लिए मांग रहे आप दोनों, हमारे खुद के लिए,
हाँ लेकिन मैं क्या बोलता हूँ, खुद के लिए यानी क्या करोगे इस पैसे का?
खुद खाना पीना बच्चों के लिए, खुद के लिए।
तो संस्था के नाम से क्यों बात करते हो?
क्यों संस्था कौन बोला? पूछो किसी को, किसी को पूछो भैया, खुद के बच्चों के लिए मांगते हैं हम, संस्था का नाम लेके।
अरे तुम मांगते हो तो आके यही बोला बच्चों के लिए पैसा चाहिए, खुद के बच्चों के लिए।
भाड़ा देके तेरे को।
જો આમની જોડે કોઈ ચર્ચા ના કરાય. તમારા સુધી એક જ વસ્તુ પહોંચાડું છું કે આવા કોઈ પણ તત્વોને જુઓ, આ બધા અસામાજિક તત્વો કહેવાય.
पहुंचा दो अभी
આમને જ્યાં ક્યાંય પણ જુઓ આ લોકોનો વિરોધ કરવાનો, આમને 5 રૂપિયા આપવાના નહીં, આમને કોઈ ફેર પડતો નથી. પોલીસ પકડી જાય કે તમારું જે કરવું એ કરે, વિડીયો ઉતારો. આ એવી જાડી ચામડીના લોકો થઈ ગયા છે અને માત્ર ને માત્ર જોર જબરજસ્તી. જો આને હસવું આવે, કોઈ અસર નથી. કાલ ઉઠીને કોઈ પણ ક્રાઇમ થઈ જાય ને તો કઈ નક્કી નહીં, કારણ કે આ લોકો જાડી ચામડીના છે, આમને કોઈ જાતની અસર નહીં. આટલું થવા પછી પણ એ દાંતરા કાઢે છે, હસવું આવે છે, એમને હજુ મજાક ઉજે. એટલે અમને કોઈ પ્રશાસનની લોકોની કઈ બીક નથી. કાલ આ કોઈ પણ ક્રાઇમ કરી શકે છે.
उधर आगे वो लड़कियां लोग खड़ी, उधर से लाके दे देंगे।
ખાલી એક જ મેસેજ કે આવા લોકોને જ્યાં ક્યાંય પણ જુઓ આમનો વિરોધ કરવાનો, આમને ગમે તેમ કરીને આ કામ બંધ કરાવવાનું છે.
चलो भैया।
કામ ધંધો નોકરી કરી ખાવ ને. ચલો ત્યારે અહીંથી રજા લઈએ. આમને તો અસર થશે નહીં, આ જાડી ચામડીના લોકો છે, પણ તમે લોકો આમનો વિરોધ કરતા રહેજો.